અરવલ્લી જિલ્લામાં થયેલા કમોસમી વરસાદથી ખેડૂતોને મગફળી, સોયાબીનના પાકમાં નુકસાન થતા ખેડૂતોએ પાક નુકસાનની સહાય ચૂકવવા સરકાર પાસે માંગ કરી છે. હવામાન વિભાગે કમોસમી વરસાદની કરેલી આગાહી મુજબ અરવલ્લી જિલ્લામાં તમામ તાલુકાઓમાં માવઠું થયું છે, જેની અસર ખેતીવાડી પર પડી છે. જિલ્લામાં ચાલુ સિઝનમાં ખેડૂતોને મગફળી અને સોયાબીનનું વ્યાપક પ્રમાણમાં વાવેતર કર્યું છે. મગફળી અને સોયાબીનના પાકો ખેડૂતોએ કાપ્યા બાદ ઢગલીઓને કરીને ખેતરમાં ચૂકવવા મૂક્યા હતા. પાક કઢાવવાની એક દિવસની વાર હતી ત્યાં કમોસમી વરસાદને જાણે વિલન બન્યો છે. ગઈકાલે સવારથી જ જિલ્લામાં વરસાદ ચાલુ રહ્યો છે. સૌથી વધુ વરસાદ મેઘરજ તાલુકામાં 2 ઇંચ જેટલો પડ્યો છે. એ સિવાય તાલુકાઓમાં સરેરાશ 1 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે, જેથી ખેતરમાં રાખેલા મગફળી, સોયાબીનનો પાક પલળી ગયો છે. એ સિવાય ડાંગર, અડદનો પાક પણ પલળ્યો છે.
નામ તો નહીં બોલો. બોલો બોલો. મારું નામ ખાંટ મહેશકુમાર કનકાભાઈ. હું જાગૃત ખેડૂત છું અને આ કોમાસિક વરસાદ આજ સવારથી ધોમધાર ચાલુ થયો છે, તે માટે તમામ ખેડૂતોને નુકસાન બહોળા પ્રમાણમાં વેઠવું પડ્યું છે. જેવા પાક કે મગફળી, સોયાબીન, અડદ, કપાસ, મકાઈ જેવા ખૂબ નુકસાન થયું છે. તો સરકારને ધ્યાન દોરીએ છીએ ખેડૂત વતીથી કે સર્વે કરીને તમામ ખેડૂતોને વળતર ચૂકવે એવી મારી નમ્ર અપીલ છે.
આ સિઝનમાં ખેડૂતોએ નવરાત્રિ સમયે પણ કમોસમી વરસાદને વિલન બન્યો હતો, ત્યારે આશા હતી કે હવે મગફળી, સોયાબીનને જે ઉપજ મળશે એમાંથી ખર્ચ નીકળશે અને બાકીના વ્યવહારો પૂરા થશે, પરંતુ માવઠાને કારણે ખેડૂતોની જે આશા હતી એ આશાને માથે પાણી ફરી વળ્યું છે. ખેડૂતોને લાખોનું નુકસાન થવા પામ્યું છે, ત્યારે ખેડૂતોએ પાક નુકસાન અંગે સર્વે કરાવીને નુકસાનીનું વળતર મળે એવી માંગ કરી છે. હિતેન્દ્ર પટેલ, અરવલ્લી.